ઘર ઘરાવ સ્વિફ્ટ કાર વેચવાની છે, વ્યાજબી ભાવે મળી જશે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો હું તમને ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. વહેલી તકે તમે શુભમભાઈની આ કાર લઈ શકો છો. વિડીયો પૂરો જોતા રહેજો, કારની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. મારુતિ સુઝુકી સ્વિફ્ટ કાર છે VDI. તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ સાચવેલી અને ઓરિજિનલ કન્ડિશનમાં કાર. મોડલની વાત કરું તો 2012ના મોડલની આ સ્વિફ્ટ કાર જોવા મળશે. એકદમ સાચવેલી ગાડી તમે વિડીયો અંદર જોઈ શકો છો. એન્જિન એકદમ પાવરફુલ છે, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખી ઘર ઘરાવ ચોખ્ખી ક્લીન ગાડી, ક્યાંય પણ ગાડીની અંદર સડો પણ નથી. એન્જિન પાવરફુલ, એસી કમ્પ્લેટ ચાલુ, ઇન્ટિરિયર પણ એકદમ સારું. કાર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં શુભમભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર એકદમ સારા કન્ડિશનમાં છે અને ગાડીની અંદર બીજો કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. અને આ ગાડી ડીઝલ એન્જિનમાં જોવા મળશે અને વીમો પણ ચાલુ છે આ કારનો. સેકન્ડ ઓનર ગાડી છે, બીજા ઓનર છે ગાડીના. 2012ના મોડેલની સ્વિફ્ટ VDI અને ટોટલ જવાબદારી, ચોખ્ખી ગાડી. કિંમતની વાત કરું તો 3,40,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. તમે રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. હવે તમારે આ કાર લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ કાર તમને પ્રોપર જેતપુર જોવા મળશે. કાર લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શુભમભાઈના 760025વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.